અંબાજી ભાદરવી પૂનમ મેળામાં શ્રદ્ધાળુઓ માટે વિશેષ સેવા કેમ્પોનું આયોજન.
અંબાજીના ભાદરવી પૂનમ મેળામાં પગપાળા યાત્રા કરતા હજારો શ્રદ્ધાળુઓની સુવિધા અને આરામ માટે રાજ્ય સરકાર તથા વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા માર્ગો પર વિશિષ્ટ સેવા કેમ્પો ગોઠવવામાં આવ્યા છે. મુખ્ય માર્ગો અને અવરજવરના કેન્દ્ર સ્થાન એવા સ્થળોએ સેવા કેમ્પમાં યાત્રાળુઓને નિઃશુલ્ક ભોજન, પીવાનું પાણી, આરામ માટે રહેઠાણ તથા તાત્કાલિક તબીબી સેવા જેવી મહત્વપૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. સારવારને વધુ આરામદાયક અને આરોગ્યપ્રદ બનાવવાના ઉદ્દેશ્યથી આ વર્ષે કેમ્પોમાં પહેલી વખત ઓટોમેટિક પગ મસાજ ચેરની પણ વ્યવસ્થા મૂકવામાં આવી છે. લાંબા પદયાત્રાથી થતી થકાવટ અને પગની પીડા ઘટાડવા માટે યાત્રાળુઓ આ મસાજ ચેરનો નિઃશુલ્ક લાભ લઈ શકે છે. સાથે જ કેમ્પોમાં વોલન્ટિયર ટીમ રોજિંદા આરોગ્ય ચકાસણી, પ્રાથમિક ઉપચાર અને દવાઓ ઉપલબ્ધ કરતી હોવાથી વિદ્યાર્થી, વૃદ્ધો અને મહિલાઓને વિશેષ રાહત મળે છે. મેળા દરમિયાન સંસ્થા અને સ્થાનિક વહીવટીતંત્ર નિયમિત રીતે કેમ્પોની ગુણવત્તા અને સુવિધાઓનો તટસ્થ સર્વે કરે છે. શ્રદ્ધાળુઓ તરફથી આ નવી સેવા માટે ઉમદા પ્રતિસાદ મળ્યો છે અને અનેક યાત્રાળુઓને પગ મસાજ ચેરના ઉપયોગથી થાક મુક્તિ તેમજ તાજગી અનુભવી હોવાનું જણાવ્યું છે. આવનારા વર્ષોમાં આવી સુવિધાઓને વધુ વિસ્તૃત કરવામાં આવશે તેવી શક્યતા છે.